નમસ્કાર મિત્રો, મારી ચેનલ Rahul Tech Officialમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશ કે તાજેતરમાં કેન્દ્ર સરકારે LPG ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કર્યો છે, તેની વિગતે માહિતી વિડીયોમાં જણાવી છે, તો વિડીયોને પૂરો જોજો. વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે. જો તમે LPG ગેસ ગ્રાહક છો તો તમારા માટે એક મોટા સમાચાર છે, કારણ કે તાજેતરમાં કેન્દ્ર સરકારે LPG ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કર્યો છે. કેન્દ્ર સરકારે ગેસ સિલિન્ડરની કિંમતમાં 300 રૂપિયાનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. કેન્દ્ર સરકારનો આ નિર્ણય મધ્યમ વર્ગ માટે ઘણો ફાયદાકારક સાબિત થશે. નવી કિંમતો અને ફેરફારો. હવે 14.2 કિલોના ઘરેલું LPG ગેસ સિલિન્ડરની કિંમતમાં 300 રૂપિયાનો ઘટાડો થયો છે. આ ફેરફાર 1 ડિસેમ્બર 2024થી લાગુ થઈ ગયો છે. નવા ભાવ શહેર દર શહેરના આધારે બદલાઈ શકે છે, પરંતુ આ ફેરફાર દેશના તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને લાગુ પડશે. LPG ગેસના ભાવ વિશે સંક્ષિપ્ત માહિતી. સિલિન્ડર દીઠ 300નો ભાવ ઘટાડો. અમલી તારીખ 1 ડિસેમ્બર 2024. ઉજ્જવલા યોજના સહાય 300 પ્રતિ સિલિન્ડર, 12 સિલિન્ડર સુધી તમને આ સહાય આપવામાં આવશે. સામાન્ય સિલિન્ડરની કિંમત દિલ્હીમાં છે 803 રૂપિયા. લાભાર્થીઓની સંખ્યા છે 10.27 કરોડ. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનામાં મોટા ફેરફારો. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના PMUY હેઠળ 12 સિલિન્ડર સુધી 300 રૂપિયા સુધી પ્રતિ સિલિન્ડરની સબસિડી આપવામાં આવી રહી છે. પહેલાં આ સુવિધા 31 માર્ચ 2024 સુધી હતી, પરંતુ હવે તેને 31 માર્ચ 2025 સુધી લંબાવી દેવામાં આવી છે. આધારના લાભો. પૈસા સીધા લાભાર્થીના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. યોજનાના લાભાર્થીઓ 10.27 કરોડથી વધુ પરિવારો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. નવી કિંમતો અને ડિસ્કાઉન્ટની જાહેરાત. હવે 14.2 કિલોના ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં 300 રૂપિયાનો ઘટાડો થયો છે. ઉજ્જવલા યોજના એટલે કે PMUYના લાભાર્થીઓને પણ આ રાહત સાથે સહાય મળશે. દિલ્હીમાં નવી કિંમતો 803 રૂપિયા. ઉજ્જવલા લાભાર્થીઓ માટે કિંમત છે 503 રૂપિયા એક સિલિન્ડર પર. આ કપાત દેશના તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશમાં લાગુ થશે. દિલ્હી જેવા શહેરોમાં સામાન્ય ગ્રાહકો હવે 803 રૂપિયામાં સિલિન્ડર ખરીદી શકે છે અને ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને 300માં સસ્તું સિલિન્ડર મળશે. સરકારનો હેતુ શું છે એની વાત કરું તો સરકારે લોકોને રાહત આપવા અને તેમના ખર્ચમાં ઘટાડો કરવા માટે આ પગલું ભર્યું છે. પેટ્રોલિયમ મંત્રીએ કહ્યું, અમે હંમેશા સામાન્ય માણસના હિતોને પ્રાથમિકતા આપીએ છીએ. આ પગલું મોંઘવારીનો સામનો કરવા અને લોકોને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે લેવામાં આવ્યું છે. આર્થિક નિષ્ણાતોનું માનવું છે કે આ નિર્ણય ઘરના બજેટમાં રાહત આપવા ઉપરાંત બજારમાં ગ્રાહકોના ખર્ચમાં વધારો કરવામાં મદદ કરી શકે છે. જોકે તેમણે એમ પણ કહ્યું કે લાંબા ગાળાની રાહત આપવા માટે ગેસના ભાવ સ્થિર રાખવા જરૂરી છે. 300નો આ કાપ સામાન્ય માણસ માટે માત્ર એક સારા સમાચાર નથી, પરંતુ સરકારના પ્રયાસો અને સંકલ્પને પણ દર્શાવે છે કે તેઓ મોંઘવારી સામે લડવા અને નાગરિકોના જીવનની ગુણવત્તા સુધારવા માટે પ્રતિબદ્ધ છે. આશા છે કે આ પગલાંથી ભવિષ્યમાં દેશની અર્થવ્યવસ્થા પર સકારાત્મક અસર પડશે. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં પેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.